રાજકોટ સરદારધામના મહિલા પ્રમુખની પોપ્યુલર સ્કૂલમાં ચોરીના આક્ષેપનો મામલો. જિલ્લા શિક્ષણાધિકારી કિરીટસિંહ પરમારનું નિવેદન. અમારા દ્વારા ખાસ સ્કોડ બનાવી તેના દ્વારા તપાસ હાથ ધરવામાં આવી. સીસીટીવી ફૂટેજ મેળવ્યા છે, જે ચકાસણી બાદ શાળા વિશે નિર્ણય કરાશે. પ્રાથમિક તપાસમાં વિદ્યાર્થીઓની પૂછપરછ કરી, તેમાં આવી કોઈ હકીકત જણાતી નથી. પોપ્યુલર શાળામાં તપાસ બાબતે મને કોઈ પણ પ્રકારનું રાજકીય કે સામાજિક પ્રેશર નથી. શાળા દ્વારા પત્ર મળ્યો છે પરીક્ષા કેન્દ્ર રદ કરી નાખવા મામલે, પરંતુ બોર્ડની પરીક્ષામાં યોગ્ય કાર્યવાહી બાદ જ નિર્ણય કરાશે. બાઇટ કિરીટસિંહ પરમાર, જિલ્લા શિક્ષણાધિકારી, રાજકોટ.
ત્રંબા ખાતે આવેલી પોપ્યુલર શાળાની વાત તમે કરો છો, જે શાળાની અંદર એવો એક મેલ આવેલો હતો કે બાળકોને ચોરી કરાવવામાં આવે છે, પરંતુ અમારી પ્રાથમિક તપાસની અંદર તાત્કાલિક ધોરણે અમે અમારા ઝોનલ ઓફિસર, વર્ગ 2ના અધિકારીશ્રીઓ દ્વારા એની તાત્કાલિક તપાસ કરવામાં આવી, જેમાં અમને એવું કશું જણાય આવેલું નથી. પણ તેમ છતાં જો આગળ સીસીટીવી વ્યુઇંગની અંદર જો એવી કોઈ ઘટના અમને દેખાશે કે જણાશે તો અમે શિક્ષાત્મક કાર્યવાહી શાળા ઉપર કરશું.
સાહેબ, શાળા દ્વારા કઈ પત્ર કે દ્વારા કઈ તમને જાણ કરવામાં આવી છે કે શું?
ના ના ના, આવી કોઈ શાળા દ્વારા જાણ કરવામાં નથી આવી, પણ એક અમને મેલ આવેલો હતો બાળકને દ્વારા, પરંતુ એ અમારી ઝોનલ કચેરીને મેલ આપવામાં આવ્યો હતો, પરંતુ એવું કશું અમારી પ્રાથમિક તપાસમાં જણાતું નથી અમને.
રાજકીય દબાણની વાત આવે છે એવી એક વાત આવે.
મારા ઉપર કોઈ પણ રાજકીય દબાણ કે કોઈ પણ ફોન નથી આવ્યો હજી સુધી.